નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અમેરિકાથી પરત આવેલા રાજ્યના 33 નાગરિકોને અમદાવાદ વિમાની મથકેથી પોલીસની સુરક્ષા સાથે ઘરે પહોંચાડવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે પ્રયાગરાજ મહાકુંભમાં પવિત્ર સ્નાન માટે જશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં સરદાર પટેલ યુનિવર્સિટીનો 67મો પદવીદાન સમારોહ યોજાયો. ગીરમાં એશિયાટિક સિંહોને શિકાર માટે ઉપલબ્ધ પ્રાણીઓની સંખ્યામાં છેલ્લા 5 વર્ષમાં 37 ટકાનો વધારો થયો. અને રાજ્યમાં અદ્યતન ટેકનોલોજીથી 607 આંગણવાડી કેન્દ્રો અને નંદઘર બનાવવામાં આવશે. સમાચાર વિગતવાર. અમેરિકાથી પરત આવેલા રાજ્યના તમામ 33 નાગરિકોને અમદાવાદ વિમાની મથકેથી પોલીસની સુરક્ષા સાથે ઘરે પહોંચાડવામાં આવ્યા છે. 33 નાગરિકોના રહેણાંકની વિગતોના આધારે સંબંધિત જિલ્લાની પોલીસ દ્વારા એક નોડલ અધિકારીની નિમણૂક કરી તમામ નાગરિકોને સરકારી વાહન દ્વારા સુરક્ષિત રીતે તેમના ઘરે પહોંચાડવામાં આવ્યા છે. નાગરિકોની સુનિશ્ચિત સુરક્ષા અને યોગ્ય સંકલન માટે ડીવાયએસપી કક્ષાના અધિકારી અમૃતસર એરપોર્ટ પર તૈનાત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અમેરિકાથી પરત મોકલવામાં આવેલા નાગરિકો અંગેની ઘટનાને ગંભીરતાથી લઈને ડિપોર્ટ કરાયેલા રાજ્યના નાગરિકોની સુરક્ષા અને જરૂરી સંકલન માટે સિનિયર અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી, જેના પગલે રાજ્યના તમામ 33 નાગરિકોને અમદાવાદ એરપોર્ટથી પોલીસ મદદ આપી સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. દરમિયાન અમેરિકામાંથી ભારતીય નાગરિકોના દેશ નિકાલ પર નિવેદન આપતા ડોક્ટર જયશંકરે રાજ્યસભામાં જણાવ્યું હતું કે કાયદા અને નિયમોનું પાલન કરીને વિદેશમાં પ્રવાસ કરવો સામૂહિક હિતમાં છે. તેમણે જણાવ્યું કે જો કોઈ દેશમાં લોકો બીજા દેશમાં ગેરકાયદેસર રીતે રહેતા જણાય તો તેમની સામે પગલાં લેવા એ દેશોની ફરજ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રયાગરાજમાં યોજાઈ રહેલા મહાકુંભમાં પવિત્ર સ્નાન માટે આવતીકાલે જશે. શ્રી પટેલ આવતીકાલે બપોરે 12:30 વાગે ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરશે. આ પૂર્વે તેઓ 9:30 વાગે પ્રયાગરાજમાં બડે હનુમાનજી મંદિરના દર્શન પૂજન કરશે. તેઓ રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પ્રયાગરાજમાં ઊભા કરવામાં આવેલા ગુજરાત પેવેલિયનની મુલાકાત લેશે અને સાંજે ગાંધીનગર પરત ફરશે. સરદાર પટેલ યુનિવર્સિટીનો 67મો પદવીદાન સમારોહ આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં શિક્ષણમંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિવિધ વિદ્યાશાખાના 16,218 વિદ્યાર્થીઓને પદવી તથા 100 તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. આ પ્રસંગે રાજ્યપાલે પદવીધારકોને રાષ્ટ્રના જવાબદાર નાગરિક બની માતા પિતા અને ગુરુજનો પ્રત્યે પોતાનું દાયિત્વ નિભાવી પોતાના જ્ઞાન અને સમજણનો ઉપયોગ સમાજના છેવાડાના માનવીના ઉત્થાન માટે કરવા અનુરોધ કર્યો હતો.
हमारे सबके घरों में सदा जो साधु लोग हैं, श्रेष्ठ लोग हैं, भले लोग हैं, उनको ही हमारे दिलों में जगह मिलती है, उनका हम सम्मान करते हैं। इसलिए हम बच्चों को, गुरुजनों और सबको मिल करके ऐसे विचारधारा के भावी पीढ़ी को तैयार करना चाहिए, बेटे बेटियों को संस्कार देने चाहिए जो धरती पर सुख को फैला सके।
ગીરમાં એશિયાટિક સિંહોને શિકાર માટે ઉપલબ્ધ પ્રાણીઓની સંખ્યામાં છેલ્લા 5 વર્ષમાં 37 ટકાનો વધારો થયો છે. સિંહને શિકાર કરવા માટે ઉપલબ્ધ પ્રાણીઓની અંદાજિત સંખ્યા 2019માં 1,55,659થી વધીને 2024માં 2,13,391 થઈ છે. કેન્દ્રીય પર્યાવરણ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે આજે રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણી દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં આ મુજબ જણાવ્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું કે શાકાહારી પ્રાણીઓના વસ્તી વધારાના વલણો પર નજર રાખવા અને વિસ્તારમાં શિકાર માટે પ્રાણીઓ ઉપલબ્ધ બની રહે તે સુનિશ્ચિત કરવા માટે પદ્ધતિસરનું વસ્તી મૂલ્યાંકન કરવામાં આવે છે. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુ બાબરિયાએ લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ જેવી અદ્યતન ટેકનોલોજીના માધ્યમથી રાજ્યમાં 607 જેટલા આંગણવાડી કેન્દ્રો અને નંદઘર બનાવવાની જાહેરાત કરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ અદ્યતન ટેકનોલોજીથી ભૂકંપ, ભેજ, આગ જેવી વિવિધ પરિસ્થિતિનો સામનો કરી શકે તેવા નંદઘરો માત્ર 60 દિવસમાં તૈયાર થશે. રાજ્યના દુર્ગમ અને અંતરિયાળ વિસ્તારમાં આ ટેકનોલોજીનો વપરાશ કરી વધુ ઝડપથી અને ગુણવત્તાયુક્ત આંગણવાડી કેન્દ્રનું નિર્માણ સરળતાથી થઈ શકશે. આંગણવાડીમાં તમામ માળખાકીય સુવિધાઓ જેવી કે શૌચાલય, પીવાનું પાણી, modular furniture, water purifier, LED TV, health checking bed, table ખુરશી વગેરે અદ્યતન સંસાધનોનો સમાવેશ કરાયો છે. આગામી ઓલિમ્પિકને ધ્યાનમાં રાખીને અરવલ્લી જિલ્લામાં સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પોર્ટ્સ મીટ માટે આગામી 15મી ફેબ્રુઆરી સુધી નામ નોંધાવી શકાશે. જિલ્લાના લોકોને સ્પોર્ટ્સ મીટમાં જોડાવા જિલ્લા કલેક્ટર પ્રશિસ્ત પારીકે અપીલ કરી છે.
રજિસ્ટ્રેશન માટે એક વોટ્સએપ નંબર પણ છે, જે અમારા રમત ગમત વિકાસ અધિકારીના જ નંબર છે, 8155862254. એમાં અમે 20 વર્ષથી 40 વર્ષ, 40 વર્ષથી 60 વર્ષ અને 60 વર્ષથી ઉપરના જે અમારા નાગરિકો છે કે એના માટે પણ સ્પોર્ટ્સ મીટનું આયોજન અમે કરવા માંગીએ છીએ. ખાસ મારી અપીલ રહેશે કે 60 વર્ષથી ઉપરના અને 40 વર્ષથી ઉપરના જે લોકો છે એ પણ એમાં જોડાય અને મહિલાઓ ખાસ કરીને મોટી સંખ્યામાં એમાં સહભાગી બને. 15 ફેબ્રુઆરી 2025 સુધી એ લાસ્ટ ડેટ છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
તાપી જિલ્લાના સોનગઢ પ્રાથમિક શાળાના બાળકોએ રતનજ્યોત નામની વનસ્પતિના બી ખાતા 25 બાળકોની તબિયત લથડી ગઈ છે. અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે આ તમામ બાળકોને વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં બાળકોએ રતનજ્યોત નામના ફળ ખાઈ લેતા ફૂડ પોઈઝનિંગ થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ડોક્ટરોએ તરત જ બાળકોને સારવાર અપાતા બાળકોની પરિસ્થિતિ સુધારા પર હોવાનું જિલ્લા સરપંચ જણાવી રહ્યા છે.
વ્યારા ઓલસેટ નંબરના જે બાળકોનો વોર્ડ છે ત્યાં લઈને અત્યારે હાલ સારવાર હેઠળ છે. બધા જ બાળકો સુરક્ષિત છે, સારા છે અને આરોગ્યની ટીમ, તમામ વહીવટી તંત્ર અહીં કામે લાગી ગયું છે. તેથી હું ગામના સરપંચ તરીકે આપ સર્વનો આભાર માનું છું.
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ 10 અને 12ની મુખ્ય પરીક્ષા 27મી ફેબ્રુઆરીથી શરૂ થશે. આ પરીક્ષાના સંચાલન માટે ઝોન મુજબ પરીક્ષા કેન્દ્ર, કેન્દ્રવાર પરીક્ષાર્થીઓ, બ્લોક બિલ્ડિંગની સંખ્યા, વિષયવાર નોંધાયેલા પરીક્ષાર્થીઓ વગેરેની માહિતી અને જિલ્લા કક્ષાની કામગીરીની વિગતો ઉપલબ્ધ કરાવવામાં આવશે. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં ગઈકાલે 2 વર્ષનું બાળક 3 ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બાળક ન મળતા એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમને જાણ કરાતા તેમની ટીમ દ્વારા 24 કલાક સુધી ભારે શોધખોળ કરાઈ હતી. કેમેરાની મદદથી ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરાઈ હતી, ત્યારે આજે વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં બાળકને બહાર કાઢવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા પોલીસની અનોખી પહેલ મિશન મિલાપને રાષ્ટ્રીય સ્તરે માન્યતા મળી છે. ઓગસ્ટ 2023માં શરૂ કરવામાં આવેલા આ અભિયાનને આગામી 15 ફેબ્રુઆરીએ દિલ્હી ખાતે પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. આ અભિયાન અંતર્ગત માત્ર જાન્યુઆરી 2024માં જ 42 ગુમ થયેલા બાળકો અને વ્યક્તિઓની શોધી કાઢવામાં સફળતા મળી છે. વલસાડ જિલ્લાના 31 કેસ તેમજ અન્ય રાજ્યના 11 કેસોનો સમાવેશ થાય છે. આ અભિયાનની સફળતાને વલસાડ પોલીસને રાષ્ટ્રીય સ્તરે ઓળખ અપાવી છે. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબ્લ્યુપીએલ 2025 માટે gujarat જાયન્ટ્સ ટીમે આજે અમદાવાદમાં જર્સીનું અનાવરણ કર્યું હતું. ડબ્લ્યુપીએલની આ ત્રીજી સિઝનમાં gujarat જાયન્ટ્સ 14 ફેબ્રુઆરીએ વડોદરાના બીસીએ સ્ટેડિયમ ખાતે તેની પ્રથમ મેચ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે રમશે. સ્પર્ધાની મેચો બેંગલુરુ, લખનૌ અને મુંબઈ ખાતે પણ યોજાશે. આ પ્રસંગે હેડ કોચ માઇકલ ક્લિંગર, ખેલાડીઓ હરલીન દેઓલ, શબનમ શકીલ અને gujarat જાયન્ટ્સની માલિક અદાણી સ્પોર્ટ્સ લાઇનના ચીફ બિઝનેસ ઓફિસર સંજય આડેસરા ઉપસ્થિત રહ્યા હતા. આહવાના ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ નિર્મળા ગાઈનની ઉપસ્થિતિમાં આશા સંમેલન 2024-25 યોજાયું હતું. સાથે જ ડાંગ જિલ્લા આરોગ્ય શાખા દ્વારા પંચાયતી રાજ સંસ્થાના પ્રતિનિધિઓ માટે યોજનાકીય જાણકારી અંગેનો વર્કશોપ યોજવામાં આવ્યો હતો, જેમાં માતા અને બાળ મરણ રોકવા તેમજ તંદુરસ્ત સમાજના નિર્માણ માટે નાની ઉંમરે લગ્ન કરતા અટકાવવા તથા ગ્રામજનોને જાગૃત કરવા માટે આ સંમેલનનો ઉદ્દેશ્ય હતો.
નવસારીના ચીખલી તાલુકાના દેગામ ગામે પ્રાચીન કાળથી બિરાજમાન આઈશ્રી ખોડિયાર માતાજી મંદિરે માય જયંતિ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. માતાના દર્શન, પૂજા, મહાપ્રસાદ અને યજ્ઞોનો સેંકડો માઈ ભક્તોએ લાભ લીધો હતો. મહાઆરતી ઉપરાંત કેક કાપી જન્મદિવસની ઉજવણી બાદ કલાકાર ભૌતિક પટેલ ટીમનો લોક ડાયરો યોજાયો હતો. ભાવનગર જવાહર મેદાન ખાતે 8 અને 9મી ફેબ્રુઆરી 2025ના રોજ મિલેટ મહોત્સવ 2025નું આયોજન કરાયું છે, જેમાં મિલેટ્સની વિવિધ લાઈવ વાનગીઓના ફૂડ કોર્ટ, પ્રદર્શન સ્ટોલ તેમજ નિષ્ણાતો દ્વારા મિલેટ્સનું આહારમાં મહત્વ અંગેના માર્ગદર્શન સેમિનારની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આ ત્રિવિધ કાર્યક્રમમાં સ્વાદ અને સ્વાસ્થ્યના અનોખા સંગમની લોકોને લિજ્જત માણવા મળશે. આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ પણ કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અમેરિકાથી પરત આવેલા રાજ્યના 33 નાગરિકોને અમદાવાદ વિમાની મથકેથી પોલીસની સુરક્ષા સાથે ઘરે પહોંચાડવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે પ્રયાગરાજ મહાકુંભમાં પવિત્ર સ્નાન માટે જશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં સરદાર પટેલ યુનિવર્સિટીનો 67મો પદવીદાન સમારોહ યોજાયો. ગીરમાં એશિયાટિક સિંહોને શિકાર માટે ઉપલબ્ધ પ્રાણીઓની સંખ્યામાં છેલ્લા 5 વર્ષમાં 37 ટકાનો વધારો થયો. અને રાજ્યમાં અદ્યતન ટેકનોલોજીથી 607 આંગણવાડી કેન્દ્રો અને નંદઘર બનાવવામાં આવશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.